ભેગા થયા હતા જેમાં એક મિત્રના ઘરે ભેગા થઈને તેઓ જમવાનો પ્રોગ્રામ કરતા હતા રાત્રે આજુબાજુ ત્યારબાદ જે આ કામના આરોપી છે સિદ્ધાંતસિંહ દેશી બનાવટની પિસ્તોલ હતી તેને એકબીજા જે મિત્રો છે તે ચેક કરતા હતા લોડ કરીને અને તેવામાં તેવામાં આ પહેલાં સૌથી પહેલાં જે ઈજા પામના છે તેના દ્વારા પણ ચેક કરવામાં આવી ત્યારબાદ આ કામના જે અન્ય આરોપી છે તેણે ચેક કરતાં લોડ કરતાં મજાકમાં ફાયર કરતા તે ફાયર થઈ અને તેઓના જ એક મિત્રો જેનું નામ છે ધર્મેશ કુમાર નંટુભાઈ મિશ્રા તેઓને ના માથા માથામાં કાનની ઉપરના ભાગે એક ગોળી વાગેલી છે તેઓને તાત્કાલિક આ બંને મિત્રો છે તેઓ હોસ્પિટલ લઈ ગયેલા અને આ અનુસંધાને પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો દસ ચોપન મુજબ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરતા આ કામના જે બે અન્ય જે ફાયરિંગ કરનાર અને તેની સાથે રહેનાર બે ઈસમો છે તેઓની નારોદ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે આ બંનેના નામ છે સિદ્ધાંતસિંહ સુનિલસિંહ ભૂમિહાર જેઓ મૂળ મધ્યપ્રદેશના રહેવાસી છે અને ખાનગી બેંકમાં તેઓ રિલેશનશીપ મેનેજર તરીકે કામ કરે છે આ આ તેઓનું જ જ ઘર હતું તેઓના ઘરે લોકો એકઠા થયા હતા અને અન્ય આરોપી છે જેનું નામ છે રોહિત ઉપે રીતિક ભોલેરામ પ્રજાપતિ તેઓ પણ મૂળ એમપીના રહેવાસી છે પણ આ બંને ઈસમો વટવા વિસ્તારમાં રહે છે અને તેઓ રિક્ષા ડ્રાઇવિંગનું કામ કરે છે તો આ બંને ઈસમોને ગિરફત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે આગળની તપાસ હાથ ધરતા તેવું પણ જાણવા મળ્યું છે કે આજે

તેઓ એકવાર કોન્શિયસ પણ થયા હતા તે અનુસંધાને પણ આ ઘટના બાબતે રીવેરીફાઈ પોલીસ દ્વારા કરવામાં આવેલ હતું અને હાલ આઉટ ઓફ ડેન્જર છે પરંતુ હાલ અત્યારે એડમિટેડ છે સર પહેલા કોણે ફાયરિંગ કર્યું જે છે પહેલા ચેક કર્યું કોણે કર્યું અને પછી બીજી વાર કોણે કર્યું આ કામ આ રીતના ચેક કરી અને ફાયરિંગ આ ત્રીજી વાર જે ઘટના થઈ પ્રાથમિક લેવલે જાણવા મળ્યું તે અનુસંધાને ત્રીજી વાર જે ત્રીજા વ્યક્તિ દ્વારા જે સિદ્ધાંતસિંહ દ્વારા જ્યારે આ ગનને ફરીથી ચેક કરવામાં આવી ત્યારે ફાયરિંગની ઘટના થયેલ હતી તે અગાઉ પણ આ કામના ઈજા પામનાર તથા અન્ય જે રોહિત કરી રોહિત પ્રજાપતિ નામના ઈસમ છે જે આરોપી છે તેઓ દ્વારા પણ આ પૂર્વ એ દરમિયાન ચેક કરવામાં આવેલ હતું પરંતુ ત્યારે કોઈ ત્યારે ટ્રિગર દબાવવાથી ફાયર થયેલ ન હતું રાઉન્ડ કરીને તપાસ કરવામાં ત્યારે અલગ અલગ દ્વારા જાણ આવેલી કે આ પ્રમાણે કોઈ અમે બાઇક જતા હતા અને કાર દ્વારા ઓવરટેક કરવામાં આવીને જે થયો તેમાં આ પ્રકારની ઘટના બની હતી તે સિવાય પણ અન્ય એક બે કારણો આપ્યા પણ ખુબ કડક પૂછતાછ કર્યા બાદ પ્રાથમિક લેવલે જાણવા મળ્યું હતું કે આ કામના જે મુખ્ય આરોપી છે સિદ્ધાંતસિંહ સુનિલ સિંહ ગુમિયા

પ્રાથમિક લેવલ જાણવા મળતા સિદ્ધાંત સિંહ જે સુનિલ સિંહ ભૂમિયા છે જેઓનું ઘર છે તેઓના હાથમાં જ્યારે વેપન હતું ત્યારે ફાયરની ઘટના થઈ હતી અને આ કામના જે ઇન્જર્ડ પામના છે ધર્મેશ કુમાર મિશ્રા તેઓને વાગેલા સર ઉપમાં કેટલી ગોળી હતી અને કેટલા રાઉન્ડ ફાયરિંગ થયું એક રાઉન્ડ જ ફાયર થયું હતું અને એક જ ગોળી હતી તેવું જાણવા મળે છે અત્યારે લઈને સાહેબ શું કાર્યવાહી હોય છે